N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં જી.એમ.ડી.સી. ખાતે ડોમ ઉતારતા સમયે અકસ્માત થતા સાત જેટલા મજૂરો ઇજાગ્રસ્ત થયા.
અમદાવાદમાં જી.એમ.ડી.સી. ખાતે અકસ્માતની ઘટના બની. જી.એમ.ડી.સી. ખાતે ડોમ ઉતારતા સમયે અકસ્માત સર્જાયો હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે, ત્યારે સાત જેટલા મજૂરો ડોમ ઉતારતા સમયે ઇજાગ્રસ્ત થયા. સામાન્ય ઈજાઓ સાથે તમામ મજૂરોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ડોમ ઉતારવા કોઈ જ સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવતું નથી. મજૂરો હેલ્મેટ અને સેફ્ટી બેલ્ટ વગર જ કામ કરે છે, ત્યારે અકસ્માત બાદ પણ સુરક્ષા વગર જ કામગીરી ચાલુ છે. શીલજના બજરંગ કોન્ટ્રાક્ટરે ડોમનું કામ રાખ્યું હતું, ત્યારે ઘટના સ્થળે કોઈ પણ સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટના માણસો હાજર પણ જોવા મળ્યા ન હતા. સુરક્ષા વગર કામગીરીમાં કોઈ મોટી દુર્ઘટના થઈ તો તેનો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો અત્યારે ચર્ચાઈ રહ્યા છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।